દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા ખાતે ભાદરવી પૂનમનો ભરાયો મેળો. લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ દર્શનનો લીધો લાભ. વહીવટી તંત્ર અને પોલીસ પ્રશાસન તરફથી ધજા ચડાવાઈ. ખેડબ્રહ્મા ખાતે ભરાયો ભાદરવી પૂનમનો મહામેળો. લાખો માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લીધો લાભ. ભાદરવી પૂનમના મેળાનું ખાસ મહત્વ રહેલ હોય છે. માતાજીના દર્શન કરવા યાત્રિકો પગપાળા ચાલીને આવે છે અને પોતાની માનેલ માનતા પરિપૂર્ણ કરતા હોય છે. મોટા મોટા સંઘો માતાજીના રથ સાથે આવી માતાજીના દર્શન કરતા હોય છે અને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ખેડબ્રહ્મા ખાતે પોલીસ પ્રશાસન તરફથી માતાજી મંદિર ખાતે જઈ 11 વખતે પ્રદક્ષિણા કરી મોટી ધજા ચડાવી હતી. આ વખતે પોલીસ સ્ટાફ માતાજીના નામની સ્તુતિ સાથે રાસ રમી દર વખતની જેમ ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.